જોઈએ સમાચારો વિગતવાર તો રાજકોટવાસીઓને આજે વધુ એક ભેટ મળી છે. રાજકોટના ફરવાના સ્થળોમાં વધારો થયો છે. રાજકોટને કોર્પોરેશન દ્વારા અટલ સરોવરની ભેટ આપવામાં આવી. નવા એકસો પચાસ ફૂટ રોડ ઉપર અટલ સરોવર આજથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સૌથી વધુ યંગસ્ટર લોકો આ પ્રથમ રિઝલ્ટ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. તો રાજકોટને નવા એકસો પચાસ ફૂટ રોડ ઉપર છત્રીસ એકરની અંદર એકસો છવ્વીસ કરોડના ખર્ચે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવામાં આવ્યું છે. અહીં જુદી જુદી રાઇડ્સ અને ફરવાના સ્થળો આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર લાઇટ અને લેઝર શો છે. પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં રાજકોટના લોકો આ અટલ સરોવરની મુલાકાતે પહોંચ્યા હતા.
રાજકોટની જનતા માટે નવું એક નજરાણું છે તે શરૂ થઈ ચૂક્યું છે. આજથી અટલ સરોવર છે તે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપણી સાથે કમિટીના મેમ્બર છે, તેમની સાથે વાત કરશું. બેન, આજથી અટલ સરોવર એટલે કે રાજકોટને હવે ઓલ ઓવર વર્લ્ડમાં જેવી ફેસિલિટી મળતી હોય તેવી ફેસિલિટીવાળું એમ્યુઝમેન્ટ પાર્ક મળી રહ્યું છે, શું કહેશો?
સૌથી પહેલાં તો રાજકોટવાસીઓનું અટલ સરોવરમાં સ્વાગત છે ક્યુબ કન્સ્ટ્રક્શન અને આરએસડીએલ વતી. નવી નજરાણામાં એવું કહીશ કે ઘણા બધા અટ્રેક્શનો છે. ધીરે ધીરે આવનારા દિવસોમાં અટ્રેક્શન્સો તમને જોવા મળશે, એનો અવશ્ય લાભ જોવા મળશે. ગેમ્સ છે, રાઇડ્સ છે, બચ્ચાઓ માટે ઘણા અટ્રેક્શન્સ છે, મોટાઓ માટે છે, નેચર લવર માટે અટ્રેક્શન્સ છે. તો જેમ જેમ દિવસો આવતા જશે, જેમ જેમ આ વધારે ને વધારે ડેવલપ આપણે કરતા રહીશું અને રાજકોટવાસીઓને ક્યારે એવું ન લાગે કે રાજકોટ પણ ક્યાંય પાછળ છે. આમ જોવા જઈએ તો રાજકોટ તો ક્યાંય પાછળ છે જ નહીં, પણ અવશ્ય એક સુવિધાની દ્રષ્ટિએ, એક એન્ટરટેનમેન્ટની દ્રષ્ટિએ રાજકોટ ઓલવેઝ આગળ છે અને આગળ રહેશે અને આગળ હતું.
ખાસ કરીને અટલ સરોવરની વાત કરીએ આપણે તો સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતમાં અલગ વસ્તુ પડે એ વસ્તુ આપણી પાસે શું હશે?
અલગ વસ્તુઓમાં ગુજરાતમાં આમ જોવા જઈએ તો ઘણી વસ્તુ એવી છે કે જે ફેરિસ વ્હીલ છે, એ ફેરિસ વ્હીલ આમ જોવા જાવ તો આ ઇન્ડિયાનું સેકન્ડ લાર્જેસ્ટ ફેરિસ વ્હીલ છે. જે ટોય ટ્રેન છે એનો જે ટ્રેક છે એ પણ લેન્ધી છે. જે બોટ છે, જે બોટ રાઇડિંગ છે, એ જે લેક છે એ લેક I think ત્રેવીસ એકરના વિસ્તારમાં ફેલાયેલું છે, તો બોટ પણ એ એને એની મજા છે. જે લેઝર શો છે એ લેઝર શો આમ જોવા જાવ તો સૌરાષ્ટ્રમાં આ લેઝર શો શાયદ તમને ક્યાંય નહીં જોવા મળે. ધાર્મિક લેઝર શો આપણે જોયા હશે, પણ ફોર એન્ટરટેનમેન્ટ જો લેઝર શો છે એ લેઝર શો આપણે રાજકોટમાં જોવા મળશે.
ખાસ કરીને લોકો માટે કઈ કઈ સુવિધાઓ અને ખાસ કરીને લોકોને શું અપીલ કરશો આજે?
લોકોને અહીંયા મસ્તી, મજા, ધમાલ, ફૂડ એ બધું જ અહીંયા એક જગ્યાએ, એક જ સ્થળે, એક જ સાથે ઉપલબ્ધ રહેશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટનું અટલ સરોવર એટલે કે ન્યૂ રેસકોર્સ છે તે આજથી શરૂ થઈ રહ્યું છે. જે રીતના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે કે લોકો છે તે મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. લોકો આ પહેલા દિવસથી મોટા પ્રમાણમાં આવી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરશું. શું કહેશું, લોકોને શું રિક્વેસ્ટ કરશું?
લોકોને મારી એટલી જ વિનંતી છે, રાજકોટવાસીઓને, કે તમે અહીંયા આવો, ખૂબ મજા કરો, ખૂબ મસ્તી કરો, પણ જેમ તમને રાજકોટ માટે પ્રેમ છે એમ અમને પણ રાજકોટ માટે પ્રેમ છે. જેમ રાજકોટની ચોખ્ખાઈનો તમને સવાલ છે, તમને એના માટેની કેર છે, એવી અમને પણ કેર છે. તો આ પાર્કને ચોખ્ખું રાખવું એ આપણા સૌની જવાબદારી છે. અહીંયા ગુટખા, પાન મસાલા, સ્મોકિંગ એ બધા જ ઉપર બેન્ડ છે. તો પ્લીઝ મારી બે હાથ છોડીને એવી વિનંતી છે કે પાંચ છ કલાકની મજા માટે તમારી એ ગુટખા કે પાન મસાલાની મજાને ત્યજી અને અહીંયા અવશ્ય પધારો અને આપ મસ્તી મજા કરી અને ઘરે પાછા ફરો.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં અમ્યુઝમેન્ટ પાર્ક કહી શકાય એવું અટલ સરોવર છે તે આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લોકો પહેલા દિવસથી જ મોટા પ્રમાણમાં છે તે આવી રહ્યા છે. વિવિધ પ્રકારની રાઇડ્સ અને સુવિધાઓ છે તે મહાનગરપાલિકા દ્વારા અહીં ઊભી કરવામાં આવી છે અને લોકોને જે છે તે કહી શકાય કે રેસકોર્સ બાદ હવે નવું રેસકોર્સ એટલે કે અટલ સરોવર છે તે ફરવા માટેનું એક નવું ડેસ્ટિનેશન છે તે બની રહ્યું છે. રાજકોટના રંગીલા લોકો માટે ફરવાનું વધુ એક સ્થળ છે તે મળી ચૂક્યું છે. રાજકોટનું અટલ સરોવર છે તે આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પહેલા જ દિવસે લોકો, રાજકોટના લોકો છે તે મોટા પ્રમાણમાં પહોંચી રહ્યા છે. આપણી સાથે રાજકોટના સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. અટલ સરોવર શરૂ થયું છે, મુલાકાતે આવ્યા છો, કેવો આનંદ, કેવું કેવી બધી વસ્તુ ફેર્યા છો, કેવો મજા આવે?
બહુ સરસ, મસ્ત મજા આવી, મસ્ત. આ રાજકોટમાં પહેલી વાર એવું જોવા મળ્યું કે આમ ફરવા લાયક બહુ સારું છે. રેસકોર્સ અમે ઘણા જગ્યાએ ગયા પણ બધા કરતાં બેસ્ટ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અટલ સરોવરની ભેટ રાજકોટને મળી છે. શું કહેશો, વિવિધ જગ્યાએ ફરવાનું, ફેમિલી સાથે ફરવાનું પિકનિક સ્પોટ નવું મળ્યું છે, કેવી મજા આવશે?
બહુ મજા આવી. પિકનિક પિકનિક બાબતે બહુ મજા આવી છે. છોકરાઓ માટે બહુ સારું છે અત્યારે ફરવા માટે. બાકી આટલું મોટું મેં ક્યાંય રાજકોટમાં આપણે ક્યાંય જોયું જોયું નથી કે આપણે.
ચોક્કસ બાળકો સાથે વાત કરશું. અટલ સરોવર ફરવા આવ્યા, કેવી મજા આવે છે અહીંયા?
બહુ જ મજા આવે છે.
સૌથી વધારે શેમાં મજા આવી તમને?
આ લાઇટિંગ શોમાં અને એવી રીતે.
લાઇટિંગ શોમાં મજા આવી. બીજું કઈ કઈ જગ્યાએ તમે ફર્યા છો?
આગળ બધું જોયું છે.
રાજકોટમાં એક નવું પિકનિક સ્પોટ મળ્યું છે, જેવું વિદેશમાં હોય એવું બધું અહીંયા ફરવાનું છે, બોટિંગ કરવાનું, કેવી મજા આવશે હવે?
બહુ જ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટને વધુ એક ભેટ છે તે મળી છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટનું અટલ સરોવર છે તે આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લોકો આપણી સાથે છે. જે રીતની વાત કરવામાં આવે બાળકો જે છે ખાસ કરીને ફરવા આવતા હોય છે, અટલ સરોવરમાં ફરવા આવ્યા છો, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે, એકદમ દુબઈ, મિની દુબઈ લાગે છે આપણું રાજકોટ.
સૌથી વધારે શેમાં મજા આવી તમને?
આ આ લેઝર શો થશે ને એમાં સૌથી વધારે મજા આવશે. એમ તો કહેવાય તો આટલો ખર્ચો કર્યો છે મોદીજીએ, તો મજા તો આવે જ ને.
ખાસ કરીને કઈ કઈ જગ્યાએ તમે ફર્યા, કઈ કઈ વસ્તુ જોઈ તમે અત્યારે?
અમે અત્યારે આ બધે ફરી લીધું, ચિલ્ડ્રન વાં ગયા હતા, બધે આખું આખું શું કહેવાય અટલ સરોવર ફરી લીધું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અટલ સરોવરનું ઉદ્ઘાટન આજથી થઈ ચૂક્યું છે. કહી શકાય કે રાજકોટને વધુ એક એમ્યુઝમેન્ટ પાર્ક જેવું પાર્ક છે તે મહાનગરપાલિકાએ આપ્યો છે. પહેલા દિવસે જ, એટલે કે ગુજરાત સ્થાપના દિવસે, એટલે આજના દિવસથી જ આ અટલ સરોવરની શરૂઆત થઈ ચૂકી છે. કહી શકાય કે ચાર વાગ્યાથી શરૂઆતની સાથે જ લોકોનો મેળાવડો છે તે આ જગ્યા ઉપર જોવા મળી રહ્યો છે. વિવિધ ફરવાલાયક સ્થળો કહી શકાય કે એમાંનું એક સ્થળ છે આ તે રાજકોટને મળ્યું છે અને રાજકોટની જનતા પણ હાલ અહીં મોટા પ્રમાણમાં છે તે અહીં ફરવા આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.